સુરત જિલ્લાના માંડવી તાલુકાનો એસવીએસ કક્ષાનો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમ શ્રી વી એફ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા માંડવી ખાતે યોજાયો હતો. સુરત જિલ્લાના માંડવી તાલુકાનો એસવીએસ કક્ષાનો વિજ્ઞાન, ગણિત અને પર્યાવરણ પ્રદર્શન કાર્યક્રમ શ્રી વી એફ ચૌધરી ઉચ્ચતર માધ્યમિક શાળા માંડવી ખાતે યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર, જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સુરત, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન સુરત અને એસવીએસ તેર માંડવી ઉમરપાડા આયોજિત વિજ્ઞાન, ગણિત, પર્યાવરણ પ્રદર્શનમાં મુખ્ય મહેમાન તરીકે માનનીય ડોક્ટર રાયસિંગભાઈ ચૌધરી, પૂર્વ એસોસિએટ પ્રોફેસર, શિક્ષણ વિભાગ, વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી, દેવરાજભાઈ સિંહ ઉકાણી, મુકેશભાઈ ડી જોશી, કચેરી સુરત તથા રાજવીરસિંહ ગોહિલ, પ્રવીણસિંહ અટોદરિયા, વીએફ શાળાના માજી આચાર્ય સિંગાભાઈ ચૌધરી, કનુભાઈ ચૌધરી, શૈલેષભાઈ પટેલ, જોન સાહેબ જેવા મહાનુભાવોએ આ કાર્યક્રમમાં હાજરી આપી હતી. જીતેન્દ્ર સોલંકીનો report, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.